I.ક્યુ જેને કહેવામાં આવે છે, કે જેને ગુજરાતીમાં બુદ્ધિમત્તાનો આંક. સામાન્ય રીતના મિલિટરીની અંદર, આઈએએસની અંદર, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝની અંદર, ઘણી બધી કોલેજીસની અંદર એડમિશન વખતે હંમેશા એનો I.ક્યુ માપવામાં આવે છે અને બેઝડ ઓન that I.ક્યુ અથવા તો એ જે આઈક્યુની બુદ્ધિમત્તાનો જે આંક માપવામાં આવે છે અને એના પ્રમાણે એને એડમિશન આપવામાં આવે છે અથવા તો એને એ પ્રમાણે નોકરી કરવામાં આવે છે. એવા આવા ત્રણ ગ્લોબલ પ્રેડિક્ટર છે અથવા આવા વિશ્વની અંદર ત્રણ અત્યારે એવા આંક છે કે જેની અંદર અત્યારે લોકો એ તરફ અથવા તો એનું માપન કરી અને એની કેટલો સક્સેસફુલ એ વ્યક્તિ જશે અથવા તો એ ઓર્ગેનાઇઝેશન કેટલું સક્સેસફુલ થશે અથવા કેટલી એની સફળતા મળશે એ માપવામાં આવે છે. તો આ જે ત્રણ શબ્દ જે જે છે એ પહેલાં પહેલું મેં તમને વાત કરી એ I.ક્યુ, જેને ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ કહેવામાં આવે. બીજો જે જે છે એને ઇમોશનલ ક્વોશન્ટ, જેને આપણે લાગણીનો આંક કહેવામાં આવે છે. અને ત્રીજો જે હું આજે તમને વાત કરવાનો છું એ જે છે એ એડવર્સિટી ક્વોશન્ટ, કે જેને આપણે ગુજરાતીમાં પ્રતિકૂળતાનો આંક કહેવામાં આવે છે. તો તમને બધાને ઘણો બધો ખ્યાલ છે કે ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ એટલે શું, અથવા તો એની કોઈ વખત એ પણ આપણે વધારે વિગતવાર વાત કરી શકશું, પણ આજે હું એને વધારે નહીં ટચ છું. પણ સામાન્ય જો હું કે ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ એટલે શું, કે તમારી જે માનસિક જે બુદ્ધિ છે અને એને તમારી જે ઉંમર છે એ બંનેનો જે રેશિયો છે, માનસિક તમારી જે ઉંમર અને તમારી ક્રોનોલોજીકલ અથવા તો તમારી ખરેખર જે ઉંમર જે છે, જે શારીરિક ઉંમર છે, એ બંનેનો જે રેશિયો જે છે એ હંમેશા ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ તરીકે માપવામાં આવે છે. ઇમોશનલ ક્વોશન્ટ જે જે છે એ વધારે ક્વોલિટેટિવ છે, એ પણ માપી શકાય છે ક્વોન્ટિટેટિવલી, પણ ઇમોશનલ જે જે છે એ ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ કરતાં સમાજની દ્રષ્ટિએ કે જેનો ઇન્ટર ઇમોશનલ ક્વોશન્ટ અથવા તો લાગણીનો આંક જેનો થોડો વધારે એ હંમેશા સફળતા વધારે મેળવી શકે છે. અને જે હું આજે વાત કરવાનો છે એ એડવર્સિટી ક્વોશન્ટ. અત્યારે હાલના તબક્કે એડવર્સિટી ક્વોશન્ટ લગભગ આખા વિશ્વની અંદર એ ધીરે ધીરે અને ખાસ કરીને જે લોકો વધારે વૈશ્વિક હરીફાઈની અંદર છે એ લોકો અત્યારે એડવર્સિટી ક્વોશન્ટ અથવા પ્રતિકૂળતાનો આંકને. હવે આપણે જોઈએ કે પ્રતિકૂળતાનો આંક એટલે શું. પ્રતિકૂળતાના આંકને સમજવા માટે આપણે થોડાક દાખલા લેવા પડશે, કારણ કે એ એટલો એની માટે મારે એમ કહેવું પડશે કદાચ આઈક્યુની જરૂર પડે. તો સામાન્ય રીતના હંમેશા આપણે જીવનની અંદર વ્યક્તિગત રીતના વાત કરીએ, ફેમિલીની દ્રષ્ટિએ વાત કરીએ, એક સંસ્થાની દ્રષ્ટિએ વાત કરીએ, એક રાષ્ટ્રની દ્રષ્ટિએ વાત કરીએ, તો હંમેશા આપણે જે ઓબ્જેક્ટિવ છે, જે ઉદ્દેશ છે, એ વ્યક્તિનો હોય, એ કોઈ પણ સંસ્થાનો હોય, એ કોઈ રાષ્ટ્રનો હોય, તો હંમેશા સફળતાનો હોય છે.
આજે હું જો ભણું છું તો શું કામ હું ભણું છું, અથવા તમે વિદ્યાર્થીઓને શું કામ? કારણ કે વિદ્યાર્થીનો જે એક ઉદ્દેશ છે એ પોતાની જિંદગીની અંદર સફળ થવાનો છે. સફળતા માટે જુદી જુદી વ્યાખ્યા હોઈ શકે. કોઈકની સફળતા એ છે કે હું સારામાં સારો કવિ પણ થઈ શકું, કોઈકની સફળતા એ છે કે હું સારામાં સારો ડૉક્ટર થઈ શકું. સફળતા માટેની વ્યાખ્યાઓ અથવા તો સફળતા માટેના જે ફાઇનલ અથવા તો જે ઉદ્દેશ્ય જુદા જુદા હોઈ શકે, પરંતુ દરેક વ્યક્તિ, દરેક સંસ્થા, દરેક દેશ હંમેશા પોતે સફળતા માટે કાર્ય કરતા હોય છે. તો સામાન્ય હું એક દાખલા આપું કે દાખલા તરીકે આજે મને હું જો પર્વત ચડું ને, માળનાથ ઉપર ચડું ને તો મને મજા આવે. પણ જ્યારે હું માળનાથ ખરેખર જ્યારે ચડવાનું શરૂ કરું ત્યારે મારી સામે ઘણી બધા વિઘ્નો આવે. પણ હજી માળનાથનો દાખલો કરતાં હું ધારો કે એમ કહું કે ઓલ ઓફ અ સડન કે મને એમ લાગે કે હું માળનાથને બદલે હું સાપુતારા જાઉં અથવા તો હું આબુ જાઉં, કારણ કે માળનાથ આપણી માટે બહુ એટલો બધો તકલીફવાળો નથી. પણ ધારો કે હું આબુ અથવા સાપુતારા જાઉં તો જેવું હું ચડવાનું શરૂ કરું એટલે પહેલાં પહેલી મારી સામે શું આવશે? પ્રતિકૂળતા. મારું લક્ષ્ય છે એ મારી ઉપર ચડવાનું છે, મારી એક સફળતાનું મેં નક્કી કરી દીધું છે કે મારે અહીંયા સુધી જવું છે. પરંતુ જ્યારે હું ખરેખર, કારણ કે એડવર્સિટી ક્વોશન્ટ, ઇન્ટેલિજન્ટ ક્વોશન્ટ અને ઇમોશનલ ક્વોશન્ટ થોડાક થિયોરિટિકલ છે, હંમેશા થિયોરિટિકલ છે, એના પણ હું તમને દાખલા આપીશ. પરંતુ એડવર્સિટી ક્વોશન્ટ એ થિયરી તો છે જ, પણ જેવું તમે થિયરીને સમજો એટલે તમે સીધા પ્રેક્ટિકલની અંદર છે, રિયલ વર્લ્ડ જેને કહીએ છીએ એ રિયલ વર્લ્ડની અંદર જાઓ, વાસ્તવિક દુનિયાની અંદર જાઓ છો, વાસ્તવિક પરિસ્થિતિની અંદર જાઓ છો. એટલે એડવર્સિટી ક્વોશન્ટને અત્યારે સૌથી વધારે સારામાં સારો આંક એટલા માટે ગણવામાં આવે છે કારણ કે વધારે પ્રેક્ટિકલ છે. તો મેં તમને આ વાત કરી એ પ્રમાણે કે દાખલા તરીકે હું જો સાપુતારાનો પર્વત ચડવા માંડું અથવા તો આબુનો પર્વત ચડવા માંડું એટલે પહેલાં પહેલી મને તરત જ શરૂઆત થઈ જશે, થોડુંક ચાલીશ કારણ કે મારી પાસે હોશ હશે, પણ જેવું હું થોડોક જશે એટલે મારી પાસે બધા પ્રતિકૂળતાઓ શરૂ થશે. જીવન પણ હંમેશા એવું હોય છે કે જ્યાં સુધી હું ચાલતા મારા બા બાપુજી પાસે શીખ્યો ત્યાં સુધી મને વાંધો નથી, કારણ કે મારા બાપુજી મને આંગળી આપતા હતા અને મને ચલાવતા, મારી બા મને આંગળી આપતા ચલાવ ચાલવાનું શરૂ થઈ ગયું, મને ચાલતા આવડી ગયું. ધીરે ધીરે જેમ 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 આગળ મોટો થતો ગયો, પહેલીમાં આવ્યો, પછી સ્કૂલમાં આવ્યો, પછી કોલેજમાં આવ્યો, પોસ્ટ ગ્રેજ્યુએટ કર્યું, પીએચડી કર્યું, બહુ સરસ થયું, ચાલો મારી અચીવમેન્ટ થઈ, okay this is not good. નોકરી શરૂ કરી, એમાં પ્રમોશન, એની અંદર આગળ, એની અંદર, કારણ કે હંમેશા માણસ, મેસ્લોનો નિયમ છે, માણસ હંમેશા આગળ વધવા, એ હંમેશા એક વસ્તુ જ્યારે એને મળી જાય છે પછી તરત જ એને બીજું દેખાય છે. હંમેશા જીવનમાં એવું છે કે તમે એક જગ્યાએ પહોંચો પછી તરત જ તમને બીજું જાય. અને એ હંમેશા શરૂઆત કરીએ નીડ અથવા તો જરૂરિયાતની, ત્યાર પછી હંમેશા વોન્ટ આવે, ત્યાર પછી લક્ઝરી આવે. આ માણસનો એક સ્વભાવ છે, એ સારું છે ખરાબ છે હું નથી કહેતો, પણ હંમેશા માણસ પહેલાં પોતાની જરૂરિયાત પૂરી કરે. જરૂરિયાત પૂરી જેવી થઈ જાય એટલે હંમેશા માણસ સ્વભાવ છે કે એની થોડીક વોન્ટ, એની જરીક ઈચ્છાઓ કે દાખલા તરીકે મારી જરૂરિયાત શું છે? આપણા બધાની જે મુખ્ય જે જરૂરિયાત જે છે એ ત્રણ છે, રોટી, કપડાં અને મકાન. આ ત્રણ જે છે આપણી જરૂરિયાત, આ ન હોય તો તમને જીવનમાં ઘણી બધી તકલીફ પડે. પણ જો આ મળી ગઈ તો તરત જ એમ થાય કે મારી કંઈક થોડીક ઈચ્છા છે, મારી પાસે પેન્ટ છે પણ જે બે એક પેન્ટ વધારે હોય ને તો વધારે સારું, શર્ટ છે પણ એકાદ ટી શર્ટ વધારે હોય તો મારી થોડી થોડી ઈચ્છા થાય, મારી પાસે સાયકલ છે, સ્કૂટર હોય તો વધારે સારું. કારણ કે હંમેશા જેવી તમારી નીડ, તમારી જેવી જરૂરિયાતો પૂરી થઈ એટલે તમે હંમેશા, આ માનવ સ્વભાવ છે અને કદાચ એટલા માટે જ આ સંસાર ચાલે છે. એ સારું છે ખોટું છે એ અત્યારે આપણે કહેવા માટે નથી ભેગા થયા, પરંતુ આ બધી એક માનવ સહજ, it is very very simple, most simple આ બધી વસ્તુ છે કે માણસ નીડમાંથી વોન્ટમાં જાય, વોન્ટમાંથી એ હંમેશા લક્ઝરી તરફ જાય. જેવી તમારી વોન્ટ પૂરી થઈ જાય એટલે તમે હંમેશા આપણે લક્ઝરીમાં જાય. મારે કાર હોય તો સારું, કાર આવી જાય તેમ કે એસી હોય તો સારું, ઘર મોટું સરસ હોય તો ચાલો, એમાં એસી નખાવે સારું. તો કહેવાનો અર્થ એમ છે કે માણસ જેવું જેવું સફળતા તરફ જાય છે અને એ જ્યારે મેળવે છે ત્યારે એમને એમ તરત નથી મેળવતો. આપણે ઘણા બધા એમ થઈ જાય કે ઓહો, આ કેટલું બધી સરસ ઇન્ડસ્ટ્રીના માલિક છે, કેવા જલસા એને. એ એ બરાબર છે, એ આપણને બહારથી હંમેશા દૂરના દૂરથી ડુંગળા રળિયામણા લાગે, પરંતુ હંમેશા એને ઘણી બધી પ્રતિકૂળતાનો એને હંમેશા સામનો કરેલો હોય છે. તો હું જેવો પર્વત ચડવાનું શરૂ કરું છું એટલે મારી પાસે પ્રતિકૂળતા શરૂ થાય. એ બધી પ્રતિકૂળતાને હું દૂર કરતાં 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 થાક મારો, હું કદાચ એકાદ બે વખત પાછો પણ પડી જાઉં, કદાચ એક પથ્થર ઉપર પગ મૂક્યો, પથ્થર લસરી પણ પડે. આ તો બધા નાની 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 એમ જીવનની અંદર જેમ જેમ તમે આગળ જાઓ, જેમ જેમ તમે સફળતા તરફ જાઓ, એમ હંમેશા તમારી સામે પ્રતિકૂળતા આવતી હોય છે. એવી રીતના ઘણા બધાને એમ લાગે કે મારે ઝાડવા ઉપર ચડવું છે, ખાસ કરીને નાના બાળક. અને જ્યારે નાના બાળકને ઝાડવા ઉપર ચડીને મોટા મોટી ઉપરની ડાળીએ જ્યારે બેસશે ત્યારે તમે એનો હંમેશા આનંદ જોયો છો, કારણ કે હંમેશા સફળતા જે છે એ હંમેશા તમને ફૂલફિલમેન્ટની અંદર આવે. છેવટનો એ તમને જે સફળતાનો જે આનંદ છે, કારણ કે માણસ તરત જ એચીવ કરે અથવા જેવી કોઈ સક્સેસ હાંસલ કરે એટલે એને એક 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 આંતરિક આનંદ થાય છે અને એ આંતરિક આનંદ માટે જ હંમેશા આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. તો કોઈ પણ નાનું બાળક જે છે એ ઝાડવા ઉપર ચડ્યું તો એ ઝાડવા ઉપર ચડ્યાનો એને એક આંતરિક આનંદ મળે છે, એક ફૂલફિલમેન્ટ મળે છે. તો જ્યારે તમારે સક્સેસ તરફ, જ્યારે તમારે સફળતા તરફ તમે જીવન હોય, એ તમારી સ્કૂલની એટલે વિદ્યાર્થી તરીકે હોય, તમે એક સારા પિતા તરીકે, કારણ કે પિતા થવું એ આમ સહેલું છે પણ મારી દ્રષ્ટિએ અઘરામાં અઘરું પિતા થવું છે. કારણ કે તમારી જ્યારે તમે પિતા થાવ છો અને જ્યારે બાળકને તમે એની જરૂરિયાતો માટે જે તમે પ્રયત્નો કરો એક પિતા તરીકે, એક માતા તરીકે, ત્યારે એ તમારી સામે હંમેશા ઘણા બધી એડવર્સિટી, ઘણી બધી પ્રતિકૂળતા આવશે. એ પ્રતિકૂળતાનો કેવી રીતના તમે સામનો કરશો? તો એ જે પ્રતિકૂળતાનો સામના કરવા માટેની જે તમારી આંતરિક શક્તિ, જેવી રીતે મેં કીધું કે આઈક્યુ અને ઇક્યુ જેમ છે એમ આપણી પોતાની એક્યુ કેટલું છે, જે તમારો એક્યુ જે છે એ એક્યુ એક વખત ખ્યાલ આવે કે મારો આ એક્યુ છે. આવી રીતના વ્યક્તિનો પણ એડવર્સિટી ક્વોશન્ટ હોય, ઓર્ગેનાઇઝેશનનો પણ એડવર્સિટી ક્વોશન્ટ હોય. અમારા એક્સેલની અંદર આઠસો માણસ કરે છે, એ હું આઠસો માણસના સંદર્ભમાં જ્યારે હું એક્સેલનો સ્ટડી કરું ત્યારે મને ખબર પડે કે આ એક્સેલનો એડવર્સિટી ક્વોશન્ટ છે. ગ્લોબલાઇઝેશનની, વૈશ્વિકરણની અંદર એક્સેલ જીવશે કે નહીં એનો સ્ટડી કરવાનો. એટલે આખી જે સાયકોલોજી છે, પેરેન્ટની સાયકોલોજી છે, ફેમિલીની સાયકોલોજી, સોસાયટીની જરૂરિયાત છે. આજે અમારે એક્સેલની અંદર જ્યારે અમે કેમિકલ એન્જિનિયર લઈએ અથવા તો આઈટીનો એન્જિનિયર લઈએ તો અમે સીધું એના પર્સન્ટેજ, યસ પર્સન્ટેજ ઉપર અમે જોઈએ કે કેટલા ટકા છે, કેવો એનો કન્સિસ્ટન્સી છે, જોઈએ છે. પરંતુ હંમેશા અમે નક્કી કર્યું છે કે પહેલાં છ મહિનાને રાખવો, ભલે પગાર આપવો પડે, છ મહિના સુધી કન્ફર્મ ન કરવો. અને અમારે જો એકની જરૂરિયાત અમે ત્રણ જણા લઈએ છીએ અત્યારે પોલિસી રીતના. શું કામ કે અમને હજી અમારા ઇન્ટરવ્યૂની અંદર એક કલાકના ઇન્ટરવ્યૂની અમને ખબર નથી પડતી, કારણ કે એક વખત જો કોઈ ખરાબ વસ્તુ જો અંદર આવી જાય, આ એવું છે કે તમે શાક લેવા જાઓ અથવા તો તમે જો કેરી લેવા જાઓ અને એક કેરી બગડી ગઈ હોય અને એને જો પકવવા મૂકો તો તમારી બીજી પચીસે કેરી બગડી જશે. હવે અત્યારના organization they are very very critical, બહુ જ ચિંતામાં છે કે જે વ્યક્તિ નવી લેવી છે એની પાસે નેક્સ્ટ પચીસ વર્ષની એની લાયબિલિટી છે, એ જો ન કામ કરે તો પચીસ વર્ષ સુધી એને તકલીફ પડે. તો અમે ત્રણ જણા લઈએ, છ મહિના સુધી રાખીએ અને છ મહિના સુધી અમે એને બરાબર તપાસીએ, એનો આઈક્યુ તપાસીએ, એનો ઇક્યુ તપાસીએ, એનો એક્યુ તપાસીએ, અને એમ થાય કે ના ના હવે બરાબર છે, તો આ ત્રણમાંથી એકને રાખીએ અને ત્રણને રવાના કરીએ. તો કહેવાનો અર્થ કે જ્યારે અત્યારે સફળતા તરફ કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે એને જવું હોય તો એને પણ અત્યારે એક્યુ આપણે કરવો. તો એક્યુ જે છે અથવા તો જે પ્રતિકૂળતાનો જે આંક જે છે એ મેં આગળ વાત કરી, એ સાયન્સ પણ છે અને પ્રેક્ટિકલ વસ્તુ છે. It is also a theory અને it is the most applicable in the real world. જે અસ્તિત્વની અંદર જે વાસ્તવિક જે આખી દુનિયા છે અથવા તો જે વાસ્તવિક વર્લ્ડ જે છે એની અંદર આ હંમેશા ખૂબ કામમાં આવી રહે છે. તો પહેલાં પહેલું શું છે કે જે એક્યુ છે અથવા તો જે એડવર્સિટી ક્વોશન્ટ જે જે છે એ હંમેશા તમારી લાઈફની અંદર, તમારા જીવનની અંદર તો એની સામે જે હંમેશા એડવર્સિટી આવશે, હંમેશા કોઈ દિવસ સાનુકૂળતા સાનુકૂળતા હોય તો આપણે એમ કહીએ છીએ કે બાબા આઈ એમ વેરી લકી, હંમેશા એમ કહીએ કે હું ભાગશાળી હતો. એનો અર્થ જ એમ બતાવે છે કે એની પહેલાં ઈચ્છા હતી કે આમાં હું ભાગશાળી ન પણ થઉં. હંમેશા કોઈ પણ આપણે કાર્ય કરીએ ત્યારે આપણને એમ થાય છે કે ઓકે ભગવાન મદદ કરે. શું કામ ભગવાન મદદ કરે? કારણ કે બધાને ખ્યાલ છે કે જેવું તમે કંઈક કાર્ય શરૂ કરો એટલે વિઘ્નો આવવાના, પ્રતિકૂળતા આવવાની. પ્રતિકૂળતા વગર કોઈ દિવસ કોઈ વસ્તુ હંમેશા આગળ મળતી નથી હોતી. તો પહેલાં પહેલી એ વસ્તુ એમ બતાવે છે કે મારી જે પ્રતિકૂળતા આવવાની છે મારા જીવનની અંદર અથવા તો કોઈ પણ સંસ્થાની અંદર જે પ્રતિકૂળતા આવી છે એ પ્રતિકૂળતાને સરમાઉન્ટ કરવા માટે, એને એ હાંસલ કરવામાં, એ પ્રતિકૂળતાની સામે સામનો કરવામાં એ કેટલી સજ્જડ થશે.
જો હાઈ આઈક્યુ તમારો, તો ચોક્કસ એમ કહું કે નેક્સ્ટ પચીસ વર્ષ સુધી તમને વાંધો નહીં આવે. જો એક્સેલનો એક્યુ હું જો કાલ સવારે અભ્યાસ કરું અને મને એમ લાગે કે એક્યુ ઓછો છે, તો મારે મારા મેનેજિંગ ડાયરેક્ટરને ચોક્કસ કહેવું પડે કે આ એક્સેલને આવતા વર્ષોની અંદર કંઈક તકલીફ પડશે, શું પડશે એ અભ્યાસ તમારે કરવો પડે. તો પહેલાં પહેલું જે છે કે જે કંઈ પરિસ્થિતિ આવવાની છે, પ્રતિકૂળતા આવે છે, એની સામે એક ઝઝૂમી શકશે કે નહીં. આમ તો હું એમાં ઘણી વખત એમ કહું છું, આ આંક એવો છે કે જે જીવનમાં ઝઝૂમવા માટે તમે કેટલા કેપેબલ છો, કેટલા શક્તિશાળી છો, એની આ વાત કરે છે. બીજું જે જે છે એ એ બે સંસ્થાઓ અથવા તો બે વ્યક્તિ છે, એ બે વ્યક્તિનો સેમ આઈક્યુ છે. હવે બે વ્યક્તિનો જેવો સેમ આઈક્યુ છે, પણ એ જ્યારે વાસ્તવિક દુનિયામાં જશે ત્યારે એક વ્યક્તિ જે છે એ આગળ આવશે, બીજી વ્યક્તિ પાછળ હશે. બંને આઈક્યુ બંનેનો સેમ છે, ઇન્ટેલિજન્ટ કોશન્ટ, એની બુદ્ધિ બંનેની સરખી છે, પરંતુ એક વ્યક્તિ જે જે છે એ હંમેશા આગળ વધશે, બીજી નહીં. એ આગળ કોણ વધશે? જેને પ્રતિકૂળતાનો આંક પાછો ઊંચો છે. જો પ્રતિકૂળતાનો આંક સરખો હોય તો બંને પ્રોગ્રેસ કરવાના, પરંતુ એક વ્યક્તિનો બંનેનો આઈક્યુ સરખો છે, પરંતુ પ્રતિકૂળતાનો જે આંક જે છે એકનો વધારે છે, એ હંમેશા સક્સેસફુલ થાય છે. અને ઘણી વખત મિત્રો તમને એમ લાગશે કે ઘણી બધી વ્યક્તિઓ, અને ખાસ કરીને જો તમારો એક જોવું હોય તો ઘણી બધી વ્યક્તિઓ જે અહીંયા આ દેશમાં ચાલી નથી, એ વિશ્વમાં અન્ય દેશોમાં જે અહીંયા આમ કહે કે એનાથી ઇંગ્લિશ નહોતો આવડતો ને અમેરિકાની અંદર એને જોરદાર પરફોર્મન્સ બતાવ્યો, જર્મનીની અંદર એને જોરદાર પરફોર્મન્સ. શું કામ? કારણ કે અહીંયા જે છે આપણે હંમેશા એના ઇન્ટેલિજન્સી, એ ફર્સ્ટ ક્લાસ આવ્યો કે નહીં, એ સેકન્ડ ક્લાસ આવ્યો છે, એ ક્લાસ ફર્સ્ટ છે. આ આઈક્યુ જે છે એ ખોટું નથી હું કહેતો, પણ એ પૂરતું નથી. એ એ ખોટું છે એમ કહેવા નથી. It is good, it is essential, but not it is whole. એની માટે જે છે એ હંમેશા એક્યુ છે. તો આવા ઘણા બધા વિદ્યાર્થીઓ અમેરિકા જઈ, જર્મની જઈ અને ત્યાં પરફોર્મન્સ કરે છે, because they can face adversity. ત્યાં જે જે કંઈ બધી એડવર્સિટી, પેટ્રોલ પંપમાં કામ કરવું હોય તો પેટ્રોલ પંપમાં કામ કરી નાખે. અહીંયા આપણે જો પેટ્રોલ પંપમાં કામ કરવા જાય, કારણ કે અહીંયા આપણું એક વાતાવરણ નથી. અહીંયા હંમેશા આપણને તરત જ એમ થાય કે આ તો બધી બધી પ્રતિકૂળતા આવવા માંડે. આજે જો હું એક્સેલમાં કામ કરું છું અને સાંજે જો હું કોઈક બીજા કારખાનામાં કામ કરવા જાઉં તો મારા જ મિત્રો કે આટલો પગાર ઓછો પડે છે, પગાર ઓછો પડે, ક્રિટિસિઝમ કરવું પડે, એ જ આ આપણા એક સમાજની એક ઓલી વ્યવસ્થા. એટલે અહીંયા તમે કામ કરીએ, અમેરિકાની જઈને ત્રણ નોકરીઓ કરતા હોય છે, કારણ કે ત્યાં લોકો એમ કરે છે કે ઓકે ત્રણ છે, તમને વધારે લોન જોઈએ છે. કારણ કે અમેરિકામાં એવું છે કે those who are very productive એ લોકો તરત જ તમારો ટ્રેક લાગે, ઓકે સતીશભાઈ જે છે એ આટલા બધા કામ કરી શકે છે, આટલા બધા કામ કરી શકે, નક્કી he is a very productive. અને અમેરિકા એટલે અમેરિકાનો તો હું તમને દાખલો આપું છું કે જેને આર્થિક રીતના આગળ આવવું છે એ હંમેશા જે ઉત્પાદકતા જેની પાસે છે, હું ઉત્પાદકતા શબ્દ વાપરું છું, હું હોશિયારી નથી વાપરતો, જેની પાસે ઉત્પાદકતા છે એ પછી વ્યક્તિ હોય, એ પછી સંસ્થા હોય, એ પછી બેંક હોય, એ પછી કૃષિ હોય, એ પછી ડૉક્ટરનું દવાખાનું હોય, those who are very very productive, એની પાછળ હંમેશા એ દેશ પાછા આવશે. તો ભવિષ્યમાં આપણને ખબર પડે કે આ વ્યક્તિને કાંઈ વાંધો નહીં આવે, કારણ કે એને ખ્યાલ આવે કે જે જે કાંઈ પ્રતિકૂળતા હોય તો આ ભાઈ જે છે એ ખીજાઈ જાય, પણ આ કે આ નિરાતે ભાઈ વાત કરશે કે ભાઈ કંઈ વાંધો છે. તો મારું કહેવાનો અર્થ છે કે જે પ્રતિકૂળતાની સામે સામનો કરી શકે એની આપણને ખબર પડશે. ત્રીજી વસ્તુ જે જે છે એ ખાસ સમજવા જેવું છે, એ આપણને ઘણી વખત કે ને પોટેન્શિયાલિટી, પોટેન્શિયાલિટી અને એકચ્યુઆલિટી. પોટેન્શિયાલિટી વસ્તુ એ એવી છે કે જે બતાતી નથી છતાં છે. અને કહેવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં કે આપણે બધા ભગવાન છીએ, ભગવાનના અવતાર છીએ. That is our potentiality. ભગવાન કોઈ બીજા નથી, હું અને તમે અથવા તો જે કાંઈ છે એ બધું ઈશ્વર જ છે. That is a potentiality. એ છે, આપણને ને તમને બતાતું નથી, પરંતુ એકચ્યુઅલિટી કેટલી છે? ઓકે, હું પીએચડી થયો, ભાઈ કેમિકલ એન્જિનિયર થયા, આ મારું આપણું એકચ્યુઅલાઇઝેશન. કોઈક બીકોમ થયું, કોઈક કાંઈ ભણ્યું જ નહીં, સરસ મજાનો બિઝનેસ કર્યો, મારા કરતાં પણ વધારે પૈસા કમાય છે. તો કહેવાનો અર્થ શું છે કે જે એકચ્યુઅલ જે જે છે એ પોટેન્શિયાલિટીમાંથી ધીરે ધીરે જે સંસારની અંદર આવે છે અથવા તો રિયલ વર્લ્ડની અંદર આવે છે, એ હંમેશા આપણને એકચ્યુઆલિટી છે. તો એક્યુ જે જે છે એ તમને ખ્યાલ આવે કે આ વ્યક્તિની રિયલ પોટેન્શિયાલિટી કેટલી છે. જો એ મને પોટેન્શિયલ બતાનો, આર્મસ્ટ્રોંગ જે સિલેક્ટ થયો હતો એનું કારણ શું હતું ખબર તમને? કારણ ફક્ત એ જ હતું, એના કરતાં આર્મસ્ટ્રોંગ કરતાં ઘણા બધા પાવરફુલ એસ્ટ્રોનટ હતા, પણ આર્મસ્ટ્રોંગ જે જે છે એ એક જ પરીક્ષામાં તરત જ પાસ થયો. અને એ હતી કે જ્યારે એને સ્પેસમાં મૂકવામાં આવ્યો અથવા તો ચંદ્રમાં જ્યારે મોકલવાનું નક્કી થયું અથવા તો જ્યારે જ્યારે સ્પેસની અંદર જ્યારે મોકલવામાં આવે છે ત્યારે એ લોકો પોતે નાસાની અંદર સિમ્યુલેશન કન્ડિશન્સ, એક એવી પરિસ્થિતિ છે અથવા એક એવો રૂમ છે કે જેની અંદર ચંદ્રમાં જે પરિસ્થિતિ છે, જેટલું ત્યાં ગ્રેવિટેશન છે, જેવી પરિસ્થિતિ છે એવું જ એ વાતાવરણ એની અંદર આવે. ત્યાં એ તમને એમ જ લાગે કે હું ચંદ્ર ઉપર જ ઊભો છું. જ્યારે આર્મસ્ટ્રોંગને એની ઉપર ઉતારવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે તું ચંદ્ર ઉપર ઉતરે છો, તમને એમ લાગે કે તમે હાથમાં કોલસો લીધો અને કોલસો એમ કે ગરમ છે એટલે તમે છોડી દો છો, તમને હિપ્નોટાઇઝ કરે છે. એમ આર્મસ્ટ્રોંગને પરફેક્ટલી સાયકોલોજીકલ હિપ્નોટાઇઝ કરે છે કે તું આટલા વખતની તે જર્ની કરી છે અને હવે તું ચંદ્ર ઉપર તું ઉતરે છે. આવી રીતના જે કાંઈ દસ પંદર જણા જે મોકલવાના હતા એ લોકોને બધાને ઉતાર્યા. આર્મસ્ટ્રોંગ વોઝ the person કે જેના હાર્ટબીટમાં જરા પણ ફેર નહોતો થયો.
કારણ કે સ્વાભાવિક છે, તમે નવી જગ્યાએ ઉતરો પ્લેટફોર્મ ઉપરથી, પહેલી વખત મુંબઈ ગયા ને તમે ઉતરો ને ત્યાં તમને સ્લાઇટ હાર્ટબીટ વધવા માંડે. ભલે તમે તમારા તમારા મામા તમને લેવા આવ્યા મુંબઈમાં, તમને ખ્યાલ છે, ઇવન તમે બારીમાંથી પણ જોઈએ કે મામા ઊભા છે, પણ પહેલી વખત તમે જ્યારે ઉતરો ત્યારે તમારા હાર્ટબીટ થોડા નવી જગ્યાની અંદર, એ પણ એટલા બધા ડિસ્ટન્સ ઉપર, એ પણ ખબર છે કે આમાં બીજું કાંઈ નહીં, મૃત્યુ જ છે, બીજું કાંઈ હતું જ નહીં એની સામે. પણ છતાં જ્યારે એને એ સિમ્યુલેશન કન્ડિશનમાં ઉતાર્યો ત્યારે એને ખ્યાલ, એને જરા પણ હાર્ટબીટ નહીં. So he was selected for the first person હે to step on the moon.
તું આપણા સૌનો એકબીજાનો સથવારો, એક જ હેતુ આપણા સૌનો, એકબીજાનો સથવારો. નહીં તારો નહીં મારો, ઓ નહીં તારો નહીં મારો, વિકાસ આપણા સૌનો સહિયારો, વિકાસ આપણા સૌનો.